નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ABLE twenty four news. ભાવનગરમાં શિયાળાની શરૂઆત સાથે યાયાવર પક્ષીઓનું આગમન. રાજહંસ અને ગાજહંસે વધાર્યું કુદરતી સૌંદર્ય. ભાવનગર જિલ્લામાં શિયાળો શરૂ થતાં જ યાયાવર પક્ષીઓના આગમનથી કુદરત પ્રેમીઓમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને રાજહંસ અને ગાજહંસ જેવા દુર્લભ પક્ષીઓના આગમનથી વિસ્તારમાં કુદરતી સૌંદર્યનો નોંધપાત્ર વધારો થયો છે. રાજહંસ પુખ્ત અવસ્થામાં કાળી પટ્ટીદાર ધોળું માથું ધરાવે છે અને તેની રાખોડી ગરદન નીચે સુધી ધોળી લીટી સ્પષ્ટ જોવા મળે છે. પીળી ચાંચ ધરાવતો આ આકર્ષક હંસ ચીન, મંગોલિયા, તિબેટ તથા લદ્દાખ જેવા ઠંડા પ્રદેશોમાંથી લાંબી યાત્રા કરીને ભાવનગર તરફ આવે છે. જ્યારે ગાજહંસ ફ્રાન્સ, નોર્વે, સ્વીડન, હોલેન્ડ સહિત યુરોપ અને સાયબેરિયા જેવા દેશોમાંથી સ્થળાંતર કરીને અહીં પહોંચે છે. આ મોટા કદના રાખોડી હંસોના પગ અને ચાંચ ગુલાબી રંગના હોય છે. ઉડાન દરમિયાન તેમની આગળની પાંખો ઝાંખી રાખોડી રંગની દેખાય છે, જે તેમને સહેલાઈથી ઓળખી શકાય તેવા બનાવે છે. દર વર્ષે શિયાળાની ઋતુમાં આવા યાયાવર પક્ષીઓનું આગમન થાય છે, જે પર્યાવરણની સ્વચ્છતા અને જળાશયોની અનુકૂળતાનો સંકેત છે. પક્ષીવિદો અને કુદરતી પ્રેમીઓ માટે આ સમય વિશેષ મહત્વનો બની રહે છે. અહેવાલ ગોહિલ જયસિંહ.